Gordhan Kachhadiya ના નમસ્કાર મિત્રો, એક વાર્તા સાંભળીએ. રમણલાલ સોનીની લખેલી આ વાર્તા, શીર્ષક છે બુદ્ધા કાકા. એક હતી નદી. નદી પાસે એક ટેકરી, ટેકરી ઉપર એક ઘર. એ ઘરમાં રહે ત્રણ જણ. એક હતા બુદ્ધા કાકા, એક બુદ્ધિ કાકી અને એનો છોકરો બુદ્ધિયો. બીજા ત્રણ જણ પણ હતા હો, એક બકરો, સસલો અને કુકડો. બધા ખાઈ પીને મોજ મજા કરે. બાજુમાં જંગલ. જંગલમાંથી એકવાર એક વરુ આવ્યો. એ વરુનું નામ શકરો વરુ. શકરો વરુ બુધા કાકાને ઘરે આવી ને બુધા કાકાને કહે, એ બુધા કાકા, હું એક ગીત ગાઉં. બુધા કાકા કહે, ગાને. એટલે વરુ ગીત ગાય છે. નીચે નદી વહે છે, ઉપર બુદ્ધો રહે છે, બુદ્ધો નદીએ જાય છે, ડૂબકી મારીને નાય છે, પછી પેટ ભરીને ખાય છે. અહીંયા વરુ બાપડો ભૂખે પેટે ગાય છે. પછી કહે, કાકા, આમાં તમને કઈ સમજાય છે? સમજાય તો છે, પણ તું ભૂખે મરે એમાં હું શું કરું? કેમ? તમારી પાસે બકરો છે, એ મને આપો. જો નહીં આપો તો હું તમને ખાઈ જઈશ, બુદ્ધિ કાકીને ખાઈ જઈશ, તમારા બુદ્ધિયાને પણ ખાઈ જઈશ. બુધા કાકા તો ડરી ગયા અને કહે, લઈ જા, લઈ જા બકરો, બીજું શું થાય? વરુ તો ભાઈ બકરાને ઉપાડી ગયો ને એને ઘરે ગયો. રાજી થતો થતો કહે, આ ધંધો સારો હો, જરા કોકને બીવડાવીએ તો કેવું ખાવાનું મળી જાય. વરુ તો બીજા દિવસે પણ આવ્યો. આવીને કહે, બુધા કાકા, હું એક ગીત ગાઉં. બુધા કાકા કહે, ગાને. એટલે વરુ ગીત ગાય છે. નીચે નદી વહે છે, ઉપર બુદ્ધો રહે છે, બુદ્ધો નદીએ જાય છે, ડૂબકી મારી નાય છે, પછી પેટ ભરીને ખાય છે. અહીંયા વરુ બાપડો ભૂખે પેટે ગાય છે. પછી કહે, કાકા, આમાં તમને કઈ સમજાય છે? સમજાય તો છે, પણ તું ભૂખે મરે એમાં હું શું કરું? કેમ? તમારી પાસે સસલો છે, એ મને આપો. જો નહીં આપો તો હું તમને ખાઈ જઈશ, બુદ્ધિ કાકીને ખાઈ જઈશ, તમારા બુદ્ધિયાને પણ ખાઈ જઈશ. બુધા કાકા તો ડરી ગયા. કહે, લઈ જા, લઈ જા સસલો, બીજું શું થાય? વરુ તો સસલાને ઉપાડી ગયો ને એને ઘરે જઈને રાજી થઈને કહે, આ ધંધો સારો, જરા કોકને બીવડાવીએ તો કેવું ખાવાનું મળી જાય. વરુ તો ત્રીજા દિવસે પણ ફરી પાછો આવ્યો. આવીને કહે, કાકા, હું એક ગીત ગાઉં. કાકા કહે, ગાને.
કે નીચે નદી વહે છે, ઉપર બુદ્ધો રહે છે, બુદ્ધો નદીએ જાય છે, ડૂબકી મારી નાય છે, પેટ ભરીને ખાય છે, અહીંયા વરુ બાપડો ભૂખે પેટે ગાય છે. પછી કહે, બુદ્ધા કાકા, આમાં તમને કઈ સમજાય છે? સમજાય તો છે, પણ તું ભૂખે મરે એમાં હું શું કરું? કેમ? તમારી પાસે કુકડો છે, એ મને આપો. જો નહીં આપો તો હું તમને ખાઈ જઈશ, આ બુદ્ધિ કાકીને ખાઈ જઈશ, તમારા બુદ્ધિયાને પણ ખાઈ જઈશ. બુદ્ધા કાકા તો ડરી ગયા અને કહે, લઈ જા, લઈ જાઓ કુકડો, બીજું શું થાય? વરુ તો ભાઈ કુકડાને ઉપાડી ગયો ને એને ઘરે ગયો ને જઈને રાજી થતો કહે, આ ધંધો સારો, જરા કોકને બીવરાવીએ તો કેવું ખાવાનું મળી જાય. એ તો ચોથા દિવસે પણ ફરી પાછો આવ્યો. આવીને કહે, બુદ્ધા કાકા, હું એક ગીત ગાઉં? બુદ્ધા કાકા કહે, ગાને. એટલે ગીત ગાય છે, નીચે નદી વહે છે, ઉપર બુદ્ધો રહે છે, બુદ્ધો નદી જાય છે, ડૂબકી મારી નાય છે, પછી પેટ ભરીને ખાય છે, અહીંયા વરુ બાપડો ભૂખે પેટે ગાય છે. કહે, કાકા, આમાં તમને કઈ સમજાય છે? સમજાય તો છે, પણ તું ભૂખે મરે એમાં હું શું કરું? કેમ? તમારી પાસે તમારો બુદ્ધિઓ છે, એ મને આપો. જો નહીં આપો તો હું તમને ખાઈ જઈશ, બુદ્ધિ કાકીને પણ ખાઈ જઈશ. બુદ્ધા કાકા તો હવે બુદ્ધા કાકાને રીસ ચડી અને ભાઈ બુદ્ધા કાકા આમ કુહાડો ઉપાડ્યો અને બીજી તરફ બુદ્ધિએ પણ કુહાડો ઉપાડ્યો. બંને જણે એક સાથે વરુના માથા પર જે ઘા ઝીક્યો કે વરુ ત્યાંનો ત્યાં ખલાસ. બુદ્ધા કાકા કહે, હાશ, હવે નિરાત થઈ. જો આમ કોઈક આપણને જરા ડરાવે કે જરા ધમકી આપે અને આપણે ડરી જઈએ તો તો આપણે લૂંટાઈ જ જઈએ ને. અને પછી તો બુદ્ધા કાકાએ બુદ્ધિ કાકીને બુદ્ધિ ખાધું પીધું ને મોજ મજા કરી.